એલસીબીએ ઉરવાડ હાઈવેથી મેટ્રેસ ગાદલાની આડમાં એકત્રીસ લાખનો દારૂનો જથ્થો ભરી જતો ટેમ્પો ઝડપ્યો. ચાલકની ધરપકડ કરી દારૂનો જથ્થો મંગાવનાર અને ભરવા માટે મોકલનાર તેમજ અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન એક આઈસર ટેમ્પોમાં મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે માહિતી આધારે ઉરવાડ ગોકુળ હોટેલ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો નંબર જીજે ચૌદ ઝેડ અડતાલીસ સત્તાણું આવતા પોલીસે અટકાવ્યો હતો અને તલાસી લેતા પ્રથમ ટેમ્પોમાં મેટ્રેસ ગાદલાનો જથ્થો મળ્યો હતો, પરંતુ ટેમ્પોમાં ચોક્કસપણે દારૂ ભર્યો હોવાની બાતમી હોવાથી પોલીસે ગાદલાનો જથ્થો હટાવીને જોતા જેને નીચે સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂ બોક્સ નંબર બસો આઠ, જેની કિંમત રૂપિયા એકત્રીસ લાખ બે હજાર ચારસોનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે ચાલક રાહુલ અશોકભાઈ ભુરાભાઈ પરમાર, રહે કામરેજ કૃષ્ણા રેસિડેન્સ, મૂળ રહે અમરેલીની ધરપકડ કરી છે અને સુરતથી દારૂનો જથ્થો ભરવા માટે મહારાષ્ટ્ર મોકલનાર અને મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી આપી અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.